વડોદરાની MS યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને 70% અનામત કોટા ઘટાડવાની હિલચાલને લઈને આજે પૂર્વ વિદ્યાર્થીઓ અને ધોરણ 12ના વિદ્યાર્થીઓના વાલીઓએ કલેક્ટરને રજૂઆત કરી હતી અને સ્થાનિક વિદ્યાર્થીઓને એડમિશન આપો અને હાય રે VC હાય હાયના નારા લગાવ્યા હતા. MS યુનિવર્સિટીના VCનું મનસ્વીપણે વર્તન હોવાના આક્ષેપ, 50% વિદ્યાર્થીઓને પ્રવેશ મળવાની વાત, બાકીના શું કરશે? MS યુનિવર્સિટીમાં વડોદરાના વિદ્યાર્થીઓની અનામત બેઠકો ઘટાડવા સામે ભલે વડોદરા શહેરના ધારાસભ્યએ પોતાના મોઢા પર ખંભાતી તાળા મારી રાખ્યા હોય, પણ આ નિર્ણય સામે વડોદરાના નાગરિકોમાં વિરોધ તો વધી રહ્યો છે. MS યુનિવર્સિટીમાં અભ્યાસ કરી ચૂકેલા કેટલાક પૂર્વ વિદ્યાર્થીઓએ આજે એક રેલી કાઢીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું અને યુનિવર્સિટીના નિર્ણયનો વિરોધ પણ કર્યો હતો. પૂર્વ વિદ્યાર્થીએ રેસકોર્સ સર્કલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી. તેમનું કહેવું હતું કે પહેલાં તો સરકારે કોમન એક્ટ થકી MS યુનિવર્સિટીની આગવી ઓળખ છીનવી લીધી છે અને હવે સ્થાનિક વિદ્યાર્થીઓની અનામત બેઠકો 70%થી ઘટાડીને 50% કરી દેવાનો યુનિવર્સિટી સત્તાધીશોએ કારસો રચ્યો છે. કલેક્ટર કચેરીમાં રજૂઆત કરતા પૂર્વ વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે વડોદરાના વિદ્યાર્થીઓ વડોદરામાં નહીં ભણે તો ક્યાં ભણશે? કોમર્સમાં દર વર્ષે 10,000 વિદ્યાર્થીઓને પ્રવેશ અપાતો હતો, પણ અચાનક જ વાઇસ ચાન્સેલરે આ ફેકલ્ટીમાં એફવાયની બેઠકો ઘટાડી નાખી છે. આમ એફવાય બીકોમમાં બેઠકો વધારવામાં આવે તેવી પણ અમારી માંગ છે.
એફવાય બીકોમમાં એડમિશન મળતું હતું, અત્યારે 5340 કેમ કરવામાં આવ્યું? પહેલી વસ્તુ. બીજી વસ્તુ, બીબીએ બીકોમ ઓનર હવેથી બંધ થઈ ગયું છે, એ લોકોને બીકોમની અંદર આવી ગયું, તો બિલ્ડિંગો ઓલરેડી ખાલી પડી છે. તમે બે પાલીમાં કામ ચલાવો, ત્રણ પાલીમાં કામ ચલાવો, બધા કોરસ્પોન્ડન્સ કોર્સ કરાવે છે, સવાર સાંજ બધી કોર્સ ચલાવે છે, તો આવી રીતે પણ આપણે મેનેજમેન્ટ કહી શકીએ છીએ ને? મેનેજમેન્ટ પાસે બેસાડીની જગ્યા છે તો સીટ ઓછી કરવામાં કેમ આ લોકો આપણે જોડે સ્થાનિક વિદ્યાર્થીઓને કેમ આ ગેરમાર્ગે દોરીને પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લે? મારી MS university છે, મારો છોકરો એમએસમાં જ ભણે, એનો અધિકાર છે.